હાલો તો બધાયને સીતારામ, બધાય મજામાં હે, અમે પણ મજામાં જ છે. હમણાં કામ કે વિડીયો ઉતાર્યો નથી, વિવાહમાં ને બધે ઉતાર એટલે વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ ન ચડ્યો ને પાછા બે દી થઈ ગયા તો એમાં કામ ને બધું અહીંયા કામ કે શરદી થયું હતું ને કોઈને આ વાતાવરણના હિસાબે કંઈ ખાધું તા નહોતું, એવું કંઈ વિવાહમાં કે ગરું બેહે જાય એવું હતા. પણ તોય થોડો થોડો અસર થાય કેમ કે આ ઠાર લાગે ને પાછા સાંજીમાંથી ને બધે મોડા આવતા એના હિસાબે બધે થાય. ભાઈલું ને વિવાહ પતે ગયા ને મજા આવે વિવાહમાં. વિડીયો ઉતારવાનો યાર વારો કરે, વિવાહ નિરાયતી કરી લીધા. તો એ મેં જો અટાણ મેં પાણી આવ્યું તો પાણી ભર્યું ને થોડુંક કામ કર્યું ને જે ત્યાં થોડુંક કામ પડ્યું ને કાપડાના જો એમાં આગા પડ્યા તો એ ધીરે ધીરે આપણે હીવું. હજે પણ વિવાહ હે ને કંકોત્રી ચાલુ જ છે તો વિવાહ કર્યું ને કામે કરવું પડે ને કાપડા બધા લીધેલ હે આ વિવાડાના દેવાના હે, એમાં થોડોક ઓછો ટાઈમ જડીએ વિડીયો બનાવવામાં આપણે. તો અમે આજ બનાવીએ ને તમે જોઈજો અમારો વિડીયો. ને આણી જો તાવની અસર થઈ ગઈ કાલો ને તે ત્યાં હુતા અટાણે તો એની દુકાન જવું પડે કેમ કે બધે માલ દેવાનો હોય, વિવાહ વાળાનો હોય, કોઈ હોટલ વાળાનો હોય તો ગામમાંથી લેવો પડે ને દેવો પડે. એટલે એક જણાનો મેળ ન આવે દુકાન દીનો હે તા ખરી, એકલાની દુકાન પછી બંધ કરે ને ત્યાં જવું ન પોહાય, એવું છે બધું. તો જો
રામ રામ સીતારામ. આરામ કરીએ જો હવે છે ને ફરજિયાત ઉઠવું પડશે, કારણ કે જવાનું છે દુકાને. મારે જવાની પરિસ્થિતિ તો નહોતી, પણ હવે જાય તાર થાય ધીરે ધીરે નીકળીએ ને. બાકી વિવાહ તા કામ વિવાહ કર્યા હો, ધબધબાટી બોલાવી દીધી, જખા જીકી બેસી યાર. શોર્ટ વિડીયો બનાવ્યો, આખો વિડીયો બનાવવાનો તો કઈ મેળ જ નહોતો. પોઝિશન કાલું હાંજને છે ને આપણી ખરાબ થઈ ગઈ છે, બગડી ગઈ. બગડવામાં એવું છે કે શરદી, માથું, તાવ, ટાઈટ અને ચક્કર એટલું બધું ભેગું થઈ ગયું હતું. અટાણે જરાક ઠીક ઠીક પરિસ્થિતિ છે, પણ હવે દુકાને મારે છે ને જાજુ બધું કામ છે, એટલે હવે ફરજિયાત જવું જોઈએ. ગામમાં જાય, દવાખાને જઈ, હું દવાઈ લેવી હું ને એવું બે ત્રણ કામ છે પતાવ નાખ્યા, તો બપોરે પાછા આવીએ તો હુવે જાય. બાકી તો કામ વિવાહ કર્યા બાકી. અને મમ્મી અહીંયા આવ્યા છે, મા બેઠા. મળી સીતારામ,
સીતારામ મા સીતારામ.
મજામાં ને?
મજામાં મજામાં જોઈને આ કાં દીકરાને ઘેરતા દખ હોય, મજા જ કરીએ ને વહુ નાતને ત્યાર ખાઈએ ને મજા કરીએ. કઈ ટેન્શન તા ને બખાર લેવા જવાનું, પીવાને શાક નાખવાનું, કામ કરવું, વહુ ત્યાર દે ખાઈ લઈએ ને ભગવાનના નામ લઈએ.
હાલો તો એવું કંઈક છે. અટાણમાં ત્યાં છે ને બાજરાના લોટને રાબ સાંચી બનાવી હતી કે શરદી તૂટે જાય હતી, જોઈ અટાણમાં ખાધી, સાંચી ખાધી મળી હતી તે કામ ખાધું,
નહીં તો ઊનો ઊનો રોટલો ને દહીં.
મામી રોટલો ને દહીં ખવડાવ્યા ને અમે ત્રણની રાબ ખાધી. એ કે અમારે મા દીકરાને તો કઈ વાંધો નહીં, તાણે સારું કરી હતી રાબ, તો અમે મા દીકરા ભેરી થોડીક ખાધી.
ભેગો લાભ લીધો. વાંધો તો મળે એકની જ છે.
હમણાં તો કઈ વાંધો જ નથી, તુણી વાંધો આવ્યો છે એટલે વિવાહ ભારી લાગ્યા.
મોડે મોડી અસર થઈ ગઈ ઘરની. વિવાહ વિયાગા ત્રણ દી પછી.
હા, બે ત્રણ દી પછી.
હાલો પછી દેખાય જો માં એ કે પછી દેખાય મોડે મોડે.
પછી દેખાય એની અસર, પછી દેખાય. થાકોડા વચ્ચે તો ઘણા વરખ હોય, બધું હોય, પણ પછી દેખાય.
ઓહો, રાતે દોઢ દોઢ ને બે બે વાગે આવતો. એમાં સાંજે નહીં દીધો તો ને આ આવે ને હુવે ગાન દાદા તો લગભગ ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા કે.
આપણે આ ત્રણ વાગે હુતા, કેમ કે બે વાગે સાંજે પૂરી થઈ, પછી એમાં ભાઈ ગયા ને ઓલું કર્યું તો અડધી કલાક એમાં નીકળે ગઈ. આ પૂગ્યા ને પથારીયું કર્યું તો એ થઈ ગયું તો ત્રણ વાગે ગયા.
હા, અને સાંજેના શોર્ટ વિડીયો આપણે ગ્રાઉન્ડનો બનાવ્યો તો તમે ન જોયો હોય તો જોઈ લેજો. હાલો એ ફટાફટ થાય મોડું. પેલા છે ને દુકાને જઈ આવા, થોડુંક કામ છે તે પતાવવા આવા, પછી પછી બીજું કંઈક કન્ટિન્યુ કરીશું કે.
તો મારે જો હંસવારીને પોતાને પડ્યા હશે તો એ કરલા ને ઠામ થોડાક પડ્યા ને થોડાક તો મારા ફૂઈ વિસરે દીધા. એ કે ના ના હું વિસરે દા, કે હમણાં આ બધા વિવાડાના ઠાકોડાના હોય ને તે કે હું વિસરે દા, તેને વિસરે દીધા ને એ વિજાય એટલે ઘેર ને હું હંસવારી પોતા કરલા. તો હાલો મળશું આગળ.
ચાલો જઈએ ગામમાં, આપણે શાંતિ કરવા માંડે એનું કામ ફટાફટ.
મજામાં?
અમાર મોહિન ના લેવા મોટર ઉઠીને
હા
એ રામ રામ.
લીધી આવે ને,
એ મજામાં?
મજામાં એમ ઠીક આ ઠીક.
અરે ઠીકવાડી દે ગયો, કાંઈ ઘટે નહીં. તો તાર મોહી બપા નો આવ્યો, નકર તો તાર મોહી તો લેતા આવતો.
પણ મોહિન લીધી આવે ને આજ મોટર ઉઠી તે
બકાલ બકાલ હતું છે આમાં છે
એ બકાલું ને એટલું કામ કરવા હેરાન થયા અમારે હારું થઈને.
ઘરનું છે ના, લેવું પડે ને બપા.
લ્યો બોલો, આપણે જતા હતા આપણું જે કંઈ થોડુંક કામ હતું ને, હજે તો દુકાને પૂગ્યા ને તો આ મહેમાન છે ને ઘેર પૂગે એમાંથી. હવે મેં આપણી દુકાનેથી બધું કામ પડતું મૂકે ને વરે પાછા ઘેર આવ્યા હતા ને મહેમાન રસ્તામાં તો કાંઈ ભેગા ન થયા, ક્યાંય થયું હોય.
એમ ફેરીને આવ્યા આવ્યા દુકાને છે ને દુકાને પાસે કે છે ઘરે, તો દુકાન ઠેલી મૂકી દીધી, ઠેલી લઈને પછી હાલો તો હવે ઘરે.
હા અવાજ કરે. હા તારું નામ કામ છે?
વારે ફેરે
સાગર. કેનો?
વારે ફેરે પરબતનો.
પરબતનો દીકરો. પરબતનો દીકરો. હમણાં બર્થડે હતો આ છોકરાનો હે ને, અમે જોયો તો ખરી.
હા હા હા
હાલો મહેમાન આવ્યા, ઘડીક ઘરમાં બેસીએ આપણે.
હાલો અત્યારે અત્યારે
હા
હાલો હવા અગિયાર જેવું થયું ને મહેમાન આવ્યા.
હા.
જો ચા પાણી પીએ લીધા, રકાબી પડી મારી એક. અનભાઈને રકાબીનું કામ થયું એ મને નથી ખબર.
શું કરીએ?
મહેમાન આવ્યા, હીરામણનું ટાણું છે ને એવી કહે કે ભાગે જાવું હે. અટાણું સુધી લગભગ પાંચ સાત ફેરે આવે કે લગભગ દર વખતે ભાગે જાય છે. હવે આજે આપણે કામ કરવું કઈ ખબર નથી પડતી. એ ના પાડે છે, એ કહે કે ખાઈને આવ્યા છે. મેં આને જો એટલે સાગરને પૂછ્યું ને તો મને કે ખાઈને તો આવ્યા, એ કે કાર ખાધું. એ લગભગ આઠક વાગ્યાના આસપાસ ખાધું છે. તો તો બહુ મોડું થઈ ગયું ને. હવે કામ નિર્ણય કરવો પછી ખાય ને હે
કામ ખાધું ભજીયા પાસે ફેરે જમા રાખી દો.
ભજીયા પાસે ફેરે બે ચાર ફેરે આ રીતના વિયાગા. તમે હાવ બગાવો હોય અમને કાનભાઈ.
પણ દુકાને તો આવવું પડે ને યાર, ગામમાં કઈ કામકાજ આતે કોઈ લેવું દેવું કરવા.
આવવું પડે પણ ઘેર આવો, ઘેર આવો તો પછી થોડુંક કટક બટક કારક લાભ દેવો જોઈએ ને તમારે.
લાભ પાસે ફેરે બધું શું
અને તારે કામ કેવું મહેમાન વારે ખેરે ભાગે છે?
વારે ફેરે ભાગે છે. આપણે કહીએ કે હીરાવેન જાઓ ભજીયા કરી નાખીએ ને આઠ વાગ્યા મણ ખાધો હોય તો એ તો હીરામણ કહેવાય ને, અટાણ બપોરાનું ટાણું એવું થાહે.
બપોરના ટાણે અમે થોડુંક ફોર વ્હીલમાં કામકાજ કરાવવાનું છે ને તે કરાવી લઈએ. દુકાને ફોન થઈ ગયો છે ત્યાં ગેરેજી.
હા શું બોલો ખોટા બોલો હો?
હાસુ
તોય અટાણે ટાણું છે, તમે હીરાવેન વિયા જજો.
હા, એ કામ કરાવે હું તો હું રાંધેલા.
મંગલમ હોસ્પિટલની પાસે, ખાખરિયા નાગદેવની બાજુમાં.
ને ગાડી ગાડીમાં થોડું ઓઇલનું કામ કરાવવાનું છે.
ગાડી હમી કરાવવાની, ગાડીમાં કામ કરાવવાનું. તો જો મહેમાન આવ્યા ને બેઠા અટાણે સાપણી પીયા ને હવે હીરાવણનું તો આના આના કરે છે. જોઈએ આગળ આગળ હવે શું થાય, ઘડીક બેઠા અમે. હાલો તો ભાઈ ફાઇનલી નીકળે ગયા બારણે. ખાનભાઈ છે ને રોકાણા નહીં તો રોકાવું જ ને, રોકાવું ને ને હીરાવું ને બગાવે ગાસ તો આપણે પાછા ખેરે જોઈએ ના એટલું બધું લઈને આવ્યા છે તો તો પછી
ના ના, પાસે પાસે જમાઈ રાખીએ.
લઈ બાપુ હીરાવ્યા ને આ આઈતા
હીરાવણનો લાભ દેવો જોઈએ ને કાનભાઈ.
હીરાનો લાભ પાસે કરી દઈ દીધો મારે.
છે.
જો વાડીના ઘરને વાડીના તાજા તાજા રીંગણા જાંબુડા મેથી ને ઘણું બધું લઈને આવ્યા કાનભાઈ.
હોય તો લઈને આવીએ, ન હોય તમારે વાડી છે, વાડીની વાત કે
હોય તો લઈને આવીએ.
આજે ફેર આવો તો હીરાવા કરે ન જાયજો પાકું.
તમને થાય ને કે ના તાજે.
મારે મોહીને લીધી આવજો, એ તો મોટર હે ને કામ તમારે.
જરૂર જરૂર. આવે તો કાલે તમે હારી રીતે મળે.
જો મોહીને તો કેદું લઈને આવે કાનભાઈ, બગાવે હજ મોહીને કોઈ દી નથી લેવતા.
હે
વાડીમાંથી નીકળવા દે તો જાય ને.
પણ મોહી ના પાડે, મોહી ના પાડે ફોનમાં અમે કહીએ તો એમ કહીએ કે એક ફેર આવો.
હાલો તો જો આ ગાડી અહીંયા પડી, આપણી અહીંયા પડી, જઈએ ધીરે ધીરે.
હા, આવે તો ભાઈ હું ક્યાં ના પાડું.
કાનભાઈ આવી જાઓ પાછા ઘરે, હીરામણનું ઘરે ને આવી જાઓ.
હા, ભલે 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 મેડ્યા.
સાગર હાવ આ રીતના આવી જાઓ મો.
આજ ફેર રવિવાર હોય ને ત્યારે આવજો સાગર.
સાગર બગાવે ગાહવ.
હો
હાલો આપણી પાસે કરતા હતા એ કરીએ.
જોવો સા મેલો. મહેમાન આવ્યા હતા ને મહેમાન તા વ્યાં ગયા હતા, પછી આને તાવ આવ્યો દુકાને ગોતો, એ દુકાને આવે ને તાવ આવ્યો ને હબાવ, તો પછી ઝટપટ ખાઈને ઝટપટ ઈ બાપ દીકરો હુવે ગયા હતા. તો એ આગળી હેઠ ઉઠ્યા ને હું તો જો હંસે બેઠી હતી ને રાધિકા આવે ગઈ હતી, રાધિકા ટ્યુશનમાં ગઈ ને સા એ ઉઠ્યા તે મેલો ને સા કરે ને ઈ છોકરા બે સા ને પાવ ખાહે ને એ દુકાને જાહે સા પીએ ને હું જો સણા અમે પલાળ્યા હતા તે પલરેગા તો એને બાફે નાખા. બનાવવાની છે ભેળ. હાજી આ છોકરા હારું ભેળ બનાવવાની હે તો ભેળ બનાવી નાખીએ. જોવો બાફા મેલદા. મીઠું તો એમાં નાખી દીધું મેં, તો ઢાંકણું ઢાંકી દે. પાકે ગો તો ઉતાર નાખ.
ઓહો હો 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 હો, આણે આણે જવા લ્યો. ઉઠતા હોય તક ને મસ્તી આદરી. પોઝિશન એકદમ ખરાબ. લગ્ન પછીના હાલ જો કહીએ ને એકદમ ખરાબ હાલ હતા. અવાજમાં જો તમને જેમ ફેર લાગતો હોય તો કીજો. હું એ તો હટાણે છે કે છું આમ કામ પછી વિડીયો કોણ બનાવે બધા.
થેપલા ખાધા હે તે વધારે તાર તો ગોરું બેહે ગો બસ તાવ જ આવે ને.
દુકાને જાજુ બધું કામ હતું, કામ પતાવ્યું ને એ પછી પોઝિશન હાવ ખરાબ થઈ ગઈ હતી. દુકાનને જવું પડે એ જરૂરી હતું, નકર જવું જ નહોતું. પછી તો હબાવ થઈ ગયું હતું. આવે ને પછી હું ગતો અમારે ભાર્ગવ દિવ્ય છે ત્યાં કોબી કુટાડે. ઓય મોરલા, હા કરે
ઉઠ્યો કે ને ઉઠ્યો તો
બા ધુઓ દેવી સામે. હાલો, ચા પાણી તૈયાર થઈ ગયા આ બાજુ. હવે શાંતિ છે ને આમાં સણા નાખી દીધા, આવીને દેખાડ્યો ને ભેળનો પ્રોગ્રામ કરવો કા
ભેળ કરવી છોકરાઓને ભાવે ને. હમણાં સણા ઉતારતા પણ સણા પલાળતા ભૂલે જઈએ, તે આજ પલાળ દીધા ને હું કાલ ભેળ કરતા છોકરાઓને.
ફાઇનલી છે. હાલો, હાજી ભેળનો પ્રોગ્રામ છે. અટાણે ફટાફટ ચા સરે જાય, ચા પીએ લઈએ ને મારે હજી દુકાન છે ને જહાજનું કામ છે, હું દેખાડી અટાણે દુકાન જઈ. હાલો, તો જો ચા પાણી પીએ ને આપણી દુકાને આવે ગયા. દુકાને હજી કંઈ કામ છે ને દાગીના પેક કરવાના જે બાકી છે અમારે, તો દાગીના અટાણે પેક થઈ જાય તો વધારે સારું, કારણ કે હવે હાંસતા પડી ગઈ એટલે ઓલા લોકો માલ લેવા અટાણે લગભગ નહીં આવે. છતાંય આગળ ફોન કરેલી હું, જોવો કે હું માલ છે એ બતાવું. જોવો તો આ એક બે ત્રણ ને આ ચાર ચાર પાનાનું લિસ્ટ છે. ચાર પાનાનું લિસ્ટ હતું ને અહીંયા બધો માલ આખો કાઢી પડ્યો શેર વાં સુધી ખજૂરની પેટી સુધી ને અહીંયા ઘઉંના બાસકા, ચોખાના બાસકા, તુરદાળનું બાસકું, નારિયેળ એક આમાં ભરી લીધા. આ બધું પેક કરવાનું હજી અમારે બાકી છે, દાગીના તૈયાર કરવા. ભેગું કર્યું, હજે તો થોડોક સામાન વાં પડ્યો એ કાઢવાનો છે. એક બે બે ત્રણ દાગીના તો ના તૈયાર પડ્યા છે, બાકીના આ દાગીના હજી તૈયાર કરવાના છે. ચાલો ફટાફટ એવી કરી લઈએ.
જો મમરા વઘારાઈ ગયા. હાલો, મમરા મેં વઘાર લીધા, ચણા બાફી લીધા, ચટણી કરી લીધી. એ દિવ્યેશને કરવાનું છે ટમેટાનું કામ ને ડુંગળીનું કામ. મેં મારું કામ કરી નાખ્યું ને આપણે સવાણું છે, ચણા બફાઈ ગયા. દિવ્યેશ ઓલો જો રેડીમેડ ઓલા લેવો બે પડી ગયા મમરાના ખટ મીઠા, તો એ નાખ્યું ને સવાણું નાખ્યું. તો હાલો ભેળ બનાવીએ, તો જોતા રહીએ અમારો વીડિયો.
હાલો તો આપણે ડુંગળી ટમેટા મોરવાનો ઓર્ડર આવ્યો છે, તો હાલો કરવા માંડીએ બાકી.
મમરા એકદમ કડકડિયા છે, જુઓ મસ્ત. વઘાર
હાલો તો ફાઇનલ આપણે ટમેટા અને ડુંગળી મોરવાનો કામ ચાલુ કરી દઈએ. ત્યાં સુધી મારી માં બીજું કંઈક જે કામ હોય કરી લે. હાલો તો
છવ્વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણપચાસ ઓગણચાલીસ ચાલીસ.
રાધિકા, આમાં તું સાહેબ લઈ લીધો.
એ કાં જાવ?
જો દિવ્યેશભાઈ ભેળ બનાવે,
હું આગળ જ આવીશ તમને પાછો તેડી.
બધું મોરાઈ ગયું, ટમેટા નાખું,
એ જાતો ના.
ચણા નાખે.
ચણા બાફેલા.
આ બાફેલા બટા બટેટા અને ચટણી છે.
બાય.
રગડો બનાવ્યો દિવ્યેશભાઈ.
હાલો તો મસ્ત હવે થઈ જાય, આખું કેરવે નાખીએ કમ્પ્લીટ. તો હવે આપણે ત્રણ ડીશું બનાવી લઈએ હરખી. એક મારી, એક ભાર્ગવની, એક રાધિકાની.
ભાર્ગવભાઈ અમારે જોવો હોતા હોતા લેસન કરે.
ઉથમો હોતા હોતા લેસન કરે.
મારામાં એટલે
હાલો તો ત્રણ ડીશું બનાવી ગયું છે, ત્રણે ત્રણે હવે ખાઈએ, પાછું લેતા જાય ખાતા જાય. હાલો ભાર્ગવ રાધિકા બે લેસન કરે અટાણે, હવે હાંજ થઈ તો.
એ હોલેશ્વર ગાંધા એટલે એને મોડું થઈ ગયું, નકર આવે લેસન કરી લે.
હાલ ભાર્ગવ,
તો ભેળ બનતી હતી, વાર હતી થોડીક, તો એ લેસન કરવા બેહે ગા. હે બેહે જાય ખાવા. તો ત્રણેય ખાવા બેહે ગા, દિવ્યેશ, રાધિકા
ના થોડું ત્યાંથી ઉતારો તો ત્રણેય આવીએ.
ને ભાર્ગવ. હાલો ટેસ્ટ કરો, કેવીક થઈ દિવ્યેશભાઈ ભેળ બનાવી?
હાલો કરો પેલા તમે.
મસ્ત
કેવી થઈ ભાર્ગવ?
મસ્ત, બહુ મસ્ત, બહુ બહુ બહુ.
રાધિકા? એ હું સાકેલા ના મસ્ત જ છે.
હા, શું લાગે ખોટા કે તે બનાવે એટલે વખાણ કરે, કે રાધિકા તાર ભાઈ બનાવે એટલે તું વખાણ કરે?
હાજુકલા હાજુકલા. હાલો તો તમે શાકી લ્યો.
ના, મને હે ને બહુ ભાવે એટલે હું વખાણ કરા.
ભાર્ગવ તોણે.
બહુ.
હાલો ભેળ ખાવા.
હાલો ભેળ ખાવા.
હાલો ભેળ ખાવા. હાલો તો આપણે જે કંઈ ભેળ ભેળ ખાવાની હતી બધું ખાઈ લીધું ને મારા બાપા હાટું બધું તૈયાર કરી રાખ્યું. મારા બાપો બસ આવે જ ગા, હાથ પગ ધોવ લઈ જોઈ લ્યો.
હાલો નવક જેવું વાગી ગયું ને જો ઘેર આવ્યા આગળ ખાવાનું બાકી છે ને દિવ્યેશ તો અમારે મોર ખાઈ લીધું, મારી વાટ ન જોઈ તો કે દિવ્યેશ મોટરસાઇકલ લઈને ભાગી આવ્યો તો આગળ મને લેવા આવ્યો, ત્યાં આગળ જો ઘેર આવ્યા. ચાલો ઘેર આવ્યા ને તો તબિયત તો જાવડ પાવડ છે પચાસ ટકા, બહુ સારું ઇનાત ને નબળું ઇનાત એવું છે. ભેળ ને રીંગણાનું શાક ને દૂધ ને રોટલી ને બધું તૈયાર છે. ચાલો ફટાફટ ખાઈ લઈએ. તમે તો ખાઈ લીધો ને?
હો.
આની બધા ખાઈ લીધો, આપણે એકલા જ બાકી છે. આપણા ભાણામાં ભેળ નાખેલ પડી. ચાલો ખાવા બેસી જઈએ ફટાફટ. ચાલો હવે ભેળ ને બીજું તો ખાવા, હવે બીજું કંઈ છે ને તો ખાઈ લઈએ ફટાફટ. અને સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.
બાય.